આપ સૌ ને સુવિદિત છે કે જામનગર જિલ્લામાં લાસ્ટ ઓગસ્ટ મહિનાના અંતિમ સપ્તાહની અંદર ખૂબ જ ભારેથી અતિ ભારે વરસાદ થયો હતો અને અલગ અલગ નદીઓમાં પૂર અને ઓવરટોપિંગને કારણે ખૂબ જ ભારે પૂરની પરિસ્થિતિ સર્જાઈ હતી. એ દરમિયાન પૂરમાં રેસ્ક્યુ અને બચાવની કામગીરી પૂર્ણ કરી ત્યારબાદ તરત જ માનનીય મુખ્યમંત્રીશ્રીની કચેરી અને માનનીય મુખ્યમંત્રીશ્રીની સીધી સૂચના હેઠળ અમે એક રાહત જે કેશ ડોલ્સ અને ઘરવખરી સહાય જે સરકારની જે છે એ અને મૃત્યુ સહાય એ વિતરણ કરવાની કામગીરી શરૂ કરેલી હતી. તો ખાસ કરીને આખા જિલ્લામાં સૌથી વધારે નુકસાન આપણે કોર્પોરેશન વિસ્તારમાં જે 4થી 5 વોર્ડની અંદર થયેલું હતું, ત્યાં લગભગ અમે 60,000થી વધારે લોકોને કેશડોલ ચૂકવ્યા છે અને 32,000 પ્લસ ફેમિલીઝને અમે ઘરવખરી સહાય ચૂકવી છે. આમ જામનગર જિલ્લાની અંદર ખૂબ જ ટૂંકા સમયમાં અમે રાહતની વિતરણની કામગીરી પૂર્ણ કરી છે અને બધાને તરત જ તેના ખાતામાં સીધા જ પૈસા જમા થાય એ રીતે ડાયરેક્ટ ક્રેડિટ કરીને પણ સહાય અમારી આ ચૂકવવામાં આવી છે.
sanj samachar Facebook પેજને લાઇક કરો, video શેર કરો અને વધુ વિગતવાર સમાચાર માટે sanjsamachar.net visit કરો.